તો આ છે શ્રી Swaminarayan mukhy mandir manavadar dham. જે આ છત્રીનો જે મહિમા છે તમને સમજાવી દઉં છું. મહારાજે આપણા સંપ્રદાયમાં સૌ પ્રથમ જે ધર્મસભા છે તે આ જગ્યાએ કરેલી હતી. મંદિરની થોડા તમે આગળ ચાલશો શેરીમાં તો તમને આવું એક મકાન દેખાશે, અહીંયા લખેલું હોય છે કે Swaminarayan ભગવાનની પ્રસાદીના વસ્તુના દર્શન અહીં થાય છે. શ્રીજી મહારાજના સર્વલાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan. તો અત્યારે આપણે આવી ગયા છીએ તીર્થધામ માણાવદર. માણાવદર એટલે કે માયારામ ભટ્ટનું પ્રસાદીનું ગામ માણાવદર. તો અત્યારે હું તમને દર્શન કરાવીશ માણાવદર મંદિરના, માયારામ ભટ્ટના પ્રસાદીના મકાનના, અને મંદિરની અંદર કેટલી પ્રસાદીની વસ્તુ છે એના પર તમને દર્શન કરાવીશ અને મંદિરની બહાર શું છે એના પર તમને હું દર્શન કરાવીશ. તો વીડિયો તમે જરૂરથી એન્ડથી જોજો અને ચેનલ પર નવા હો તો એકવાર ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો અત્યારે હું પહોંચી ગયો છું શ્રી Swaminarayan mukhy mandir manavadar. આ મેન એન્ટ્રી ગેટ છે માણાવદર મંદિરનો અને અહીંથી આપણે અંદર જવાનું છે. તો આ છે શ્રી Swaminarayan mukhy mandir manavadar. અંદર જઈએ છીએ અને તમને હું પહેલાં દર્શન કરાવી દઉં છું મહારાજના, અને પછી આપણે અંદર શું પ્રસાદીના સ્થાનો છે એના દર્શન કરીશું અને પછી બહાર છે એના દર્શન કરીશું. તો આ છે શ્રી Swaminarayan mukhy mandir manavadar dham. તો અંદર જઈએ છીએ અને પહેલાં હું તમને દર્શન કરાવું છું શ્રી ઘનશ્યામ મહારાજ માણાવદર, શ્રી ધર્મદેવ ભક્તિ માતા. તો આ તમે પહેલાં દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ, અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ માણાવદર ધામ. તો આ તમે દર્શન કરી શકો છો માણાવદર ધામની જે પ્રદક્ષિણા છે ત્યાંના. તો હવે અહીંથી આપણે ઉપર જશું અને હું તમને દર્શન કરાવીશ શ્રી ઘનશ્યામ મહારાજ માણાવદર ધામ. તો અહીંથી આપણે એન્ટર થઈ ગયા છીએ. તો પ્રથમ ખંડમાં તમે દર્શન કરી શકો છો શ્રી ઘનશ્યામ મહારાજ, રાધાકૃષ્ણ દેવ, માણાવદર ધામ. તો આ તમે દર્શન કરી રહ્યા છો ઘનશ્યામ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ, માણાવદર ધામ. અને આ તમે મહારાજની જે પ્રસાદીની નારાયણ મુનિદેવની જે મૂર્તિ છે પ્રસાદીનું, એના પર તમે દર્શન કરી શકો છો. સદગુરુ શ્રી બ્રહ્માનંદના શિષ્ય ધર્મનંદજી, તેમના શિષ્ય નામ વાસુદેવ નારાયણની મૂર્તિ તથા પ્રસાદીનું વસ્ત્ર. તો વાસુદેવ નારાયણની પ્રસાદીની મૂર્તિ છે અને પ્રસાદીનું વસ્ત્રના દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ માણાવદર મંદિર છે ત્યાં જ આવેલું છે. અને આ મુખ્ય ખંડમાં તમે દર્શન કરી શકો છો ઘનશ્યામ મહારાજ, ધર્મદેવ ભક્તિ માતા. તો આ તમે દર્શન કરી શકો છો ધર્મદેવ ભક્તિ માતા, શ્રી ઘનશ્યામ મહારાજ, માણાવદર ધામ. અને આ તમે શ્રીજી મહારાજની જે સુખ સૈયા છે એના પણ તમે દર્શન કરી શકો છો. તો આ છે શ્રી માણાવદર ધામ. તો હવે આપણે દર્શન કર્યા પછી બહાર જઈએ છીએ અને બહાર શું પ્રસાદીના સ્થાનો છે એના પર તમને હું દર્શન કરાવીશ. અને આ ઉપર પણ તમે ઘણી બધી મહારાજની જે લીલાઓ છે એના તમે ચિત્ર દર્શન કરી શકો છો. અને અક્ષાર નદીમાં શ્રીજી મહારાજ અલસી ખાસીના ખંભે બેસીને ડૂબકી મારીને મેઘપુરની વાવમાં નીકળેલ એ પ્રસાદીનું ચરિત્રના પણ તમે દર્શન કરી શકો છો. ઉપર સંતો મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. અને આ મુક્તાનંદ સ્વામીના પણ તમે દર્શન કરી શકો છો આ બાજુ. અને આ બાજુ તમે નિત્યાનંદ સ્વામીના પણ દર્શન કરી શકો છો. અને આ તમે જે ભીમભાઈ છે એના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા મહારાજના ઘણા બધા ચરણાવિંદ છે અને મહારાજની જે પ્રસાદીની મૂર્તિ છે, તો આ નરનારાયણ દેવની જે પ્રસાદીની મૂર્તિના પણ તમે દર્શન કરી શકો છો. આ મહારાજના ચરણાવિંદ છે, જે મંદિરમાં જ છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. આ બાજુ મહારાજ માણકી ઉપર અસવાર છે એના છે. આ બાજુ નીલકંઠવર્ણી રૂપે મહારાજ જે વનચરણ કરે છે એનું છે. અને આ ગરુડજીના પણ તમે દર્શન કરી શકો છો. અને આ પર્વતભાઈના પણ તમે દર્શન કરી શકો છો. તો હવે જઈએ છીએ મંદિરની બહાર અને બાજુમાં જ જે પ્રસાદીના સ્થાનો છે મંદિરની અંદર એના તમને દર્શન કરાવું છું. તો અહીંથી આપણે નીચે ઉતરી ગયા એટલે સામે તમને એક પ્રસાદીની છત્રી દેખાશે, એના તમને દર્શન કરાવી દઉં છું ને શું મહિમા છે એ પણ તમને હું વિસ્તારથી માહિતી આપું છું.
તો આ તમે પ્રસાદીની જે છત્રી છે એના પહેલાં તમે દર્શન કરી લ્યો અને શું મહિમા છે એ પણ તમને હું વિસ્તારથી માહિતી આપીશ. એક્ઝેક્ટ આ Swaminarayan mandir છે અને મંદિરની એક્ઝેક્ટ પાસે જ મંદિરના પટાંગણમાં જ આ પ્રસાદીની છત્રી છે. તો અહીંયા લેખ લખેલો છે પણ ચેકાઈ ગયો છે, વાંચીને હું તમને પહેલાં વાંચી લઉં છું ને પછી આ જે છત્રી છે એનો મહિમા છે તે શું છે સમજાવું છું. ચરણારવિંદના પણ તમે દર્શન કરી શકો છો. જય Swaminarayan, જય Swaminarayan. જે આ છત્રીનો જે મહિમા છે તમને સમજાવી દઉં છું. મહારાજે આપણા સંપ્રદાયમાં સૌ પ્રથમ જે ધર્મસભા છે તે આ જગ્યાએ કરેલી હતી અને જે નિયમો છે મહારાજે આ જગ્યાએ કરેલા હતા કે વટવું નહીં, વટલાવું નહીં, એ જે નિયમો હતા એ પણ મહારાજે આ જ જગ્યાએ કરેલા હતા. તો એ અતિ પ્રસાદીની જગ્યા છે, એના પણ તમે દર્શન કરી શકો છો. તો આ સામે જે તમે દર્શન કરી રહ્યા છો એ મહામુક્તરાજ શ્રી માયારામ ભટ્ટનો પ્રસાદીનો ઓરડો છે. તો અંદર જઈને હું તમને દર્શન કરાવું છું. તો આ તમે જે દર્શન કરી રહ્યા છો એ માયારામ ભટ્ટનો જે પ્રસાદીનો ઓરડો છે એના તમે આ દર્શન કરી રહ્યા છો. જય Swaminarayan. તો આ ઓરડો માયારામ ભટ્ટનો પ્રસાદીનો ઓરડો છે, એના પણ ચરણારવિંદ પણ છે અને એના પર તમે દર્શન કરી શકો છો. અને મહારાજની જે પટ પ્રતિમા છે અને એના પણ તમે દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ સામે આ જગ્યાએ મારે આખો માયારામ ભટ્ટના આ જગ્યાએ મકાન જ હતા. ત્યાં મહારાજ ઘણી વખત આવીને ઉતરેલા છે, છત્રી પણ છે અને આ જગ્યાએ માયારામ ભટ્ટનો ઓરડો હતો. તો અતિ એ પ્રસાદીની જગ્યા છે. જે લખેલું છે તો તમે વાંચી પણ શકો છો કે આ પ્રસાદીના ઓરડામાં મહામુક્તરાજ માયારામ ભટ્ટના ઘર હતું. એ સ્થળે શ્રીજી મહારાજ ઘણી વખત પરમહંસો સહિત જમતા અને વિચરતા હોવાથી તો આ જગ્યાએ માયારામ ભટ્ટનો ઓરડો હતો. મહારાજ ઘણી વખત આ જગ્યાએ જમેલા છે, વિચરેલા છે. તો હવે આપણે દર્શન કરવા જઈએ છીએ જે પ્રસાદીના મહાદેવજી છે એના. એક્ઝેક્ટ આ જે મંદિર છે મંદિરની પાસે જ મહાદેવજીનું મંદિર આવેલું છે, એની પણ મહારાજે ઘણી વખત પૂજા કરેલી છે. તો આ સામે તમે જે દર્શન કરી રહ્યા છો એ મહાદેવજી પ્રસાદીના છે. મહારાજે ઘણી વખત આ મહાદેવજીની પૂજા કરેલી છે. તો આ તમે દર્શન કરી શકો છો પ્રસાદીના મહાદેવજી. મહારાજે ઘણી વખત આ મહાદેવજીની પૂજા કરેલી છે. તો અતિ પ્રસાદીના મહાદેવજી છે. બાજુમાં ગણપતિજી અને હનુમાનજીના પણ તમે દર્શન કરી શકો છો.
અને એની એક્ઝેક્ટ બાજુમાં જ ઘણી બધી મહારાજની પ્રસાદીના વસ્તુઓ છે. તો પહેલાં તમે વસ્તુઓના દર્શન કરી લો, પછી શું લખેલું છે એ પણ તમને વિસ્તારથી હું બતાવીશ. તો ઢોલીઓ પણ જોઈ શકો છો, પટારો છે, પ્રસાદીનો ગંગાજળીયો કૂવો છે, લાકડું છે. અહીંયા લખેલું છે, આ પ્રસાદીના પટારા પર શ્રીજી મહારાજ દૂધ ચોખા જમેલ છે. તે પટારો મુંબઈ નિવાસી નટવરલાલ વિઠ્ઠલદાસ પંડ્યા અડપોદરવાળાએ કૃષ્ણાર્પણ કરેલ છે. સંપાદક બ્રહ્મ શાસ્ત્રી કોઠારી સ્વામી કેશવ નંદજી. અને આ બાજુ ઠાકરસિંહ આંબા મારડિયાની પાંચમી પેઢીએ ફૈબા તેજુબા જેઠાબા દીકરીના આ હાથની રસોઈ શ્રીજી મહારાજે પ્રગટ દિવ્ય દેહે આવીને આ ખાંભલાને ઓગણીએ બેસીને દૂધ સાથે જુવારનું ધાન અને બાજરાનો રોટલો જમ્યા હતા. આ થાંભલી ઠાકરસિંહ આંબા મારડિયાએ માણાવદરના સ્વામી મંદિરમાં કૃષ્ણ અર્પણ કરેલી છે. તો આ મહિમા છે જે વસ્તુનો, એના પર દર્શન કરી શકો છો. મહારાજ પ્રસાદીની વસ્તુ છે. અને આ ગંગાજળીયો કૂવો છે. છે એ ગૌશાળા છે, ધર્મભક્તિ નિવાસ છે, ઉતારા છે, નીચે ગૌશાળા પણ છે. આ હતા પ્રસાદીના સ્થાનો જે માણાવદર મંદિરની અંદર છે. હવે માણાવદર મંદિરની બહાર પણ એક હરિભગતની ઘરે ઘણા બધા પ્રસાદીના સ્થાનો છે, ત્યાં જઈએ છીએ આપણે, ત્યાંથી તમને વિસ્તારથી એ સ્થાનના તમને દર્શન કરાવું છું અને મહિમા સમજાવું છું. તો હવે જઈએ છીએ બહાર અને બહાર જે પ્રસાદીના સ્થાનો છે એના દર્શન તમને હું કરાવું છું. મંદિરની થોડા તમે આગળ ચાલશો શેરીમાં તો તમને આવું એક મકાન દેખાશે. એને લખેલું હોય છે કે Swaminarayan ભગવાનની પ્રસાદીના વસ્તુના દર્શન અહીં થાય છે. તો સામે આ મકાન છે અને અંદર જઈએ છીએ કે શું અહીંયા મહારાજના જે પ્રસાદીના સ્થાનો છે, વસ્તુ છે, એના દર્શન તમને કરાવું છું. તો આ તમે જે જગ્યાના દર્શન કરી શકો છો, આ જગ્યાએ મહારાજની ઘણી બધી પ્રસાદીની વસ્તુઓ છે, તો એના તમે દર્શન કરાવું છું. તો અહીંયા મહારાજના જે પ્રસાદીના ચરણારવિંદ પણ છે. આ બાજુ પ્રસાદીનો મહારાજનો જામો છે. ઉપર પણ ઘણી બધી પ્રસાદીની વસ્તુ છે.
આ ભગવાનની ઓલી જે પાઘડી હોય ને એમાં મોતી લખવાનો હોય ને મોતી છે.
મોતી છે, ઓકે, હા.
પછી આ ભગવાન લંગેલી માતા એ પિચકારી છે.
પિચકારી છે.
પછી આ પ્રસાદીનો સિક્કો છે.
હમ હમ
આ ભગવાને કરેલું દાંતણ છે.
દાંતણ છે, ઓકે.
અને ભગવાન જે ઓલો ખભે ખેસ રાખતા ને એ ખેસ છે.
ખંભા ખેસ, ઓકે, ખેસ રાખતા એ ખેસ છે. અને બીજી બાજુ મૂર્તિ છે પ્રસાદીની. પેલા અંદર હતું ને બધું, હવે બહાર આવીને લઈ લીધું બહાર એમ ને.
હા, હવે આ
તો આ તમે જે હા, 200 વર્ષ જૂનું ઘર છે ને?
200 વર્ષ જૂનું ઘર છે.
ઓહો. તો આ તમે જે દર્શન કરી રહ્યા છો એ અદ્ભુત સ્થાનના, જે આ મહારાજની ઘણી બધી પ્રસાદીની જે વસ્તુઓ છે એના તમે દર્શન કરી શકો છો.
તમારું નામ શું છે?
નમ્ય હિમાંશુ દેસાઈ.
દેસાઈ, ઓકે. તો આ હતું શ્રી Swaminarayan mukhy mandir manavadar ધામ અને જે પ્રસાદીના સ્થાનો છે એ જગ્યા. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. સૌને જાજા કરીને જય Swaminarayan, મહાદેવ હર.